નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશ કરતા બે તડીપાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી.
વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ ઈસમો પૈકી ઘણા ઈસમો વડોદરામાં આવીને રહેતા હોય ત્યારે તેઓને હુકમનું પાલન કરાવવા તેમજ આવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશતા બે તડીપાર ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન સાગર ઉર્ફે અલ્પેશ મહેશભાઈ શર્મા તથા ઇમરાન ઉર્ફે મુલ્લો સુલતાનભાઈ બેલીમ, આ બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.